ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ઓહોહોહોહોહો. મારી માની છો હારું આ ઘઉં પાવા આવી જશે ને, ઘઉં પાવા આવી જશે ને, આ ડોમરાઈઓને ખબર જ નહીં પડતી કે ખેતરમાં આવું છે તો એને ખબર ના પડે કે બાપાને કહીએ કે ઘઉં પાવા આવી જશે. અને આ ભૂંડ તો જો સાપ ગોડી નાખ્યું છે, બોલો હું કરવાનું, હું કરવાનું? અને ના અને આ ડોમરાને માને ખબર નહીં પડતી, આખો દાડો એકણ હેઠા ખોતરતી હોય છે, બોલો આખો દાડો એકણ હેઠા ખોતરતી હોય છે તો એના નજરોમાં ઘઉં નહીં આવતા હોય લ્યા કે ભાઈ ઘઉં પાવાના આયા છે તે ઘેર જઈને ધણીને કહું કે ઘઉં પઈ દો એમ. હા બોઘો ને બોઘો રહ્યો. ના ના એટલું સમજાવું એટલું સમજાવું છું તે ના કશું એને કોઈ ઘટાગમ પડે છે કે ના કશું એને હુજ પડે છે. મારો છોકરો એ બોઘો છે બોલે એક નંબરનો. ના ના આખો દાડો આ બાજુ આવે છે બોર ખાવા બોર ખાવા, તો એને ખબર નહીં પડતી હોય કે ઘઉં પાવાના આવ્યા છે ઘેર કીએ. બસ ઘઉં તૈયાર થાય ને એટલે એ તો ખાવું જ છે કે બાપો હક મરી જતો મજૂરી કરી કરી, ટાઈમ થાય એટલે ઈવન તો રોટલા બેહી દેવાનું. ના ના હવે ખબર પડતી નહીં. હવે ઘોડો ને ઘોડો છે તો ને હોલ્યા તાને હવે કશું હોય મારે જવું પડશે હવે ઘેર ને ઘેરથી પછી પૈસા લઈને ગામમાં જઈને બે થેલી ખાતર લઈ આવું, તે પછી કાલ પાવર આવે તો પછી કાલ પઈ દઉં, હોદાર ખાતર નાખી દઉં. કશું વાંધો નહીં, ઘઉં હોય તો ભાઈ લુખો રોટલો એ ખાવા થાય, તાણે દોણા વગર કોઈ નહીં.
હા, મારે સાયકલ ટાયર ફૂટી ગયું છે ને ટેનો નખાવું છે, પંખો નખાવો છે ને. બાપો તો પૈસા જ નહીં આનતા, મારા નહીં આનતી પૈસા. તારે મારા પછી નેહા જવાનું, મારે તાર શું કરવાનું? હેડીને જવાનું, નેહા જવાનું. તાર મારા નહીં ફોર્મ જોતું. કારણ આ સીટને બીટ મારે તૂટી જઈ છે, નવી નખાઈ છે પણ નહીં આનતા પૈસા. તારા કે શું કરે પૈસા? તો મારે ટાયર ના નખાવું પડે, મારે નેહા જોતું હોય, તાર જવું હોય. એ માવ
હું હા
ઓયા ઓયા તું ઓયા
આ એ કઈ શાક મળતું નહીં અને
પૈસા તો કહું, મારા ટાયર નખાવું સાયકલ ને નેહા જા મારા ભાઈ.
શાક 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 લેવા પૈસા નહીં અને એ તને ટાયર ની પડી હ.
સાત દિવસ જાય ને તે આ મારા નખે કે ટાયર તાર
તેલે નહીં ઘરમાં, તેલે નહીં, શાકનું તો રહ્યું સાઈડમાં, તેલે નહીં અને તને ટાયર ની પડી. ટાયર તો તને મોહણીયમ ઘાલવા લઈ જવું હો.
પણ મારા નેહા હેડીને જવાનું. તાન
હેડી તો બે દાડે હેડતો જાય, આખા ગામનો છોકરો હેડતો જાય તોય તને પડી.
તાન લે તાન
હા, છોકરાને હાથે હાથે હેડી જવાનું હોય વાતો કરતું કરતું. એ શાક એક તો બે ત્રણ ગલકા એ શીખર કોણ લઈ ગયું?
બસ આ સાયકલ હમી કરામરો. અલ્યા તને લગી શરમ આવે છે? ખેતરમાં જોઈશ એટલે ઘઉં પાવાના આયા છે તો મને કીધું છે નહીં તમે?
તો આય પાવા આયા છે બેની હાલ તો બે હતા
હમણાં એકી દોલેલો બોટ કઈ હમણાં હાલ હમણાં સાયકલ આગલી ના.
તાર નખ્યા કહું સાયકલનું તાર નખ્યા.
અને અરે આખો દાડો હેઠા ખોતર છે ખેતરના, તો તને ઘઉં દેખાતા નહીં પાવા આયા છે?
ઘઉં પાવાના તમાર જોવાના ડોહા, મને શાક લેવા પૈસા આલો.
હું શાક લેવા પૈસા આલો.
આ એક ઘરમાં શાક નહીં હપું છું, જો ચાંદની ગોતું હું તો ચાંદની મઠવું પડે, ગલકું નહીં મળતું કે પાપડી નહીં મળતી.
એ ધરો ધરો હેતરમાં ધરો ખોતરે છે ને એવા ગાડી નાખી નાખી પાડા હેડ અહીંથી તાણ વળી.
હા, તમે ખાશો?
એટલે ઘઉં પાવાના આવ્યા છે તો કહેવાનું રાખો, હેતરમાં ઘઉં પી દેવાના ટાઈમ સર. લાય 2,000 રૂપિયા આલ, તે પછી હું ખાતર લઈ આવું ગમમાંથી. એ દવા પડ્યા તાંજી લાવશું.
2000 નહીં, 1000 રૂપિયા પડ્યા છેલ્લા.
હા તો 1000 રૂપિયા લાયા તારે બાસી મેલ્યો જાય.
અને આ શાકભાજી ને તેલ ને
એ બધું પછી જતા એટલું ઘઉં પાવા આવ્યા છે, લોકો રોટલો ખાવા થાય. ચડો
વળતા તેલ ને શાકભાજી લેતા આવજો કે.
એ તો હું લેતા આવ્યો.
બાપા, સાયકલ તો કરી આલો, હોલ કરી આલો, મારા ન્યા જવાનું બહુ મને વખો બહુ હતો.
અરે હું શું ટાયર પંચર મારો છું તે હું સાયકલ હોસ કરી આલ તને.
પણ પૈસા તો હું જી આવું ગમો વડનગર.
પૈસા નહીં હોય કે હવે પૈસા શોધી તાન ઘઉં પાવાના આવ્યા છે.
હા, નહીં પૈસા બોલી પડ્યા તમે તાન. એ ઘઉં તો પવા શાંતિથી તાન. હું તો ભાઈ ને આવ્યા પછી બધું બંધ કરી દે, જવું તો ને આવ્યા ને આવ્યા જવું જ નહીં હવે.
હું
2000 રૂપિયા પડ્યા, ગણતા વેણતા નહીં, જારણ તારા ગપ્પા મારે.
એ આવે જા,
2000 ક્યાંથી લાવવાના? 2000
બંધ કરો, પેલું ખાતર લઈ આવો.
હે વાત આવ તું તારા બાબા તારા 2000 રૂપિયા મને નથી સાયકલ હોત કરવા માટે.
હવે તારા સાયકલ હોતે ઘઉંના માટે જ્યાં હ કોઈ એ આ કમાવશે તો આપણે ખાઈશું બાઈશું તો.
તે આ મારા જો સાયકલ કમ્પે હું ના જાઉં ને
હેડ હેડ આમ હવે હેડ તો 2-3 દાડા જા, પછી તાર બાપાને કહું કરી આલે સાયકલ. હેડ આમ પૈસા નહીં ઘરમાં, લા હેડ સાયકલ ઠેકોણે મેલ દઉં, 2 દાડા પછી હમી કરાઈ દઉં. લે ધક્કો માર તને તો.
નહીં મારો ધક્કો મેં દે પડતો મહેંદી મારે નહીં મને બધા.
હાથ વાગે ઉઠવાનું ને દોરીઓ બોધવાની બૂટોની. મોડાઉજી પડી રહ્યો ઘરમાં, કંકા પેશે લ્યા, કંકા પેશે. કોઈ કોઈ ખબર જ પડતી નહીં કે વહેલા ઉઠી જઈએ. શું કર્યું છે પાછું ધંધા જવાનું નહીં?
જઈએ છે
એ પેલા રમણિયાન છોકરોને શાનના રિક્ષા લઈને સ્ટેશન જતા રહ્યા, કારીગરોને ભરીને મેલ્યા, બીજી ટીપ મારી દીધી. આવું ને આવું કરશો તો ભિખારી કરશો ઘરમાં. તેલ શાક હોડના પૈસા નહીં મેલો. રિક્ષા લઈ આલી છે તે મોકલ્યા, જૂની લાવી દે પછી 30,000ની તે નવું ઊભું કર્યું. કમાતા કો હરો એને વળી વગર મોય પેટું બેટું જ જરા તારે શું જરૂર હતી મોય?
એ લોકોના ભરાવા માટે આપણે ખર્ચા કરવાના.
એ આ બાપા, આવું તકાજી મજામાં?
એ આવો હો, મજામાં શાંતિ.
બસ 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 બસ.
અલા છે ડફાકો તે ઘરમાં રોજ કંકા હેડી જાય છે યાર.
ઓ
કમાવું કશું નહીં ના, મો 4000 નું પેટું ના ખાયું ટેપનું બધું લોકોને સંભળાવા.
હારું હારું હારું, હેડો ભાઈ, રિક્ષામાં બધા તારે બધું વાગતું જાય.
આ શોખીન ખરા કાયા તો.
હવે રિક્ષામાં બધું વાગતું જાય કે તારે?
અલા ભલા આદમી કશું કરતો નહીં યાર, શાની રિક્ષા લઈ આલી સવને.
આ જો આપણો ગામમાં જવું છે, તે બે ખાતાની ઠેલીઓ લાવવી છે, એ ભારું બોલો.
હા બરાબર. ના
50 રૂપિયા થશી.
આજે કશું વાંધો નહીં, 50 રૂપિયા થતા હોય તો આપણે આલી દી. હેડો
લડો તા.
લેડો.
વીરા તને શરમ આવે છે? 50 રૂપિયા ગોમનું ભાડું લઈ છે, 100 રૂપિયા થવા વાઘુભાઈ બે ઠેલીઓને.
હવે એ પસા કે છે ને યાર, તમે હો કે છો ને એટલે હું સાગર ગેમ રમો છો યાર?
ઓને યાર, ઓને કોઈ ખબર પડતી નહીં ભાડાની અમુક તો યાર. બધું જો ઓઇલ બરે, ગેસ બરે, ટાયર ગરમ બધું ગણો તો 10 10 રૂપિયા તો 100 રૂપિયા તો યાર કોઈ ના મળે.
50 રૂપિયા આલું હું તો યાર. તમે શેમ બારો છો યાર? પસા કીધા તમારા છોકરાએ.
100 રૂપિયા તોય, 100 રૂપિયા તોય.
100 રૂપિયા ના આલું, 50 રૂપિયા આલું હું તો. લેડો, મોકલો મોકલો.
અરે છોકરા 50 રૂપિયા તો ના જવાય.
રે તકાજી, પાવર બાવર છે ને તમારા ઘેર રાખજો પાછા, કહી દઉં હો.
પાવર નહીં વાગુ ભાઈ, 50 રૂપિયા તો અત્યારે યાર કોઈ આવતું નહીં, શાકભાજી હરખું આવતું નહીં.
પછી હવે 4 ટાયર વાળી ઘરાકી ઊભી કરી દો, હજી ખબર નહીં પાછી.
ના ના તે લાવી દો કે ભાઈ, અમે અમારે જેવું શું ના છે યાર.
બરી બરી તો શાફુ કઈ ગયા છો
ના ના બરાબર છે, તો આ લાવી દો એટલે લાવી દો યાર 50.
પાછું ઘેર ઈક્કો ગાડી લાવી દો, ખબર નહીં હજી પાછી.
ના ના લાવી દો સારું.
એટલે પાછા મોકલવો છે.
ના ના 50 તો ના જવાય, નહીં જવું રાડે છોકરા. 100 રૂપિયા ભાડું હોય તો હાલો યાર.
સારું, કશું વાંધો, હેડો, કશું વાંધો નહીં,
હા બે ઠેલીઓ લાવી ની યાર.
કશું વાંધો નહીં.
એવું લ્યા તાલી હાલો છો ભલા આદમી મને પણ યાર.
તમે પાડે તો ચાલ્યો.
આ તામ બુની થઈ તો વહેલા વહેલા.
તો જો લ્યા હું બુણી થઈ જાય લ્યા, તું 50 રૂપિયા ભાડું કશી તને શરમ આવે છે? 70 રૂપિયા તો હું બીડીઓ પી જાઉં છું આખા દાડાનો.
તમારે કોઈ ખબર પડતી નહીં.
અને ઢોહો કેટલો છે ગોમમાં. પછી
50 રૂપિયા થોડા બે ઠેલું હતી લાવવાની હતી ખાલી.
અલ્યા ટાયર ગરમન ગણ, પછી ઓઇલ પોણી ગણ બધું, અને તારી મજૂરી આવું ને આવું કરશો તો મને શોખ મેકલશો યાર, લઈને શોખ જા સ્ટેશન.
જતા સાફ કર દઉં રિક્ષા.
લિયાલ્યું છે તે બાજુ કોઈ ધંધાની કોઈ એવર જ નહીં અમુજી. પેલાને લઈ આલ્યો તો સારું હતું મોટાનું, તે લાગણી વાળો છે તે હારી ફેવરે રિક્ષા. આ તો ઘર ખોયો છે. હવે બેટો એ કીધું એ હેતર બાજુ ઓટો મારી આવે.
મારા બેટા ફોન ઉપાડવામાં આવી કેટલી પાછી વાર કરશે. હાલો, અલ્યા ફોન તો ઉપાડો ટાઈમે. દાડાના 10 ફોન કરું, એક ફોન નહીં ઉપાડતા તમે. શું કર્યું પૈસાનું? શું કર્યું કેજો? એ કાલ બાલ મેર ના આવે. અત્યારે પૈસા ચૂકવી દો ને કે પછી બાઇક લેવા માણસો મોકલું. હાલ 10 વાગ્યા પહેલા પૈસા જોવું મારા ઘેર, નકર બાઇક આવતું રે. હા હા, હાલ જ હાલ જ, જલ્દી મોકલાવાડો ફટાફટ.
મારા બેટા ફોન જ ઉપાડતા નહીં. હેલો, કાલ હપ્તો હો ખબર હે ને? ઓહો પાછા નકર એમ ના કહેતા કે હું ભૂલી ગયો, તારીખ ભૂલી ગયો ને વાર ચિયો હતો ને, એ બધું મારે ના જોવો. કાલ ટાઈમો ટાઈમ હપ્તો મોકલાઈ દેજો. એ હા હા, આ તો યાદ કરાવરાયું. હા
પછી ભાઈ આવો મજામાં, શાંતિ?
આવો બાબુ, આવો. હવ મજામાં, આવો. હવ શાંતિ હ.
હારું હારું.
બોલો.
પૈસા ઉછીના જોતા હતા.
ઉશીના તો હું શું આલું?
હા
ઉશીના તો હું આલતો જ નહીં, વેચવા આલું.
ના એ હા બરોબર, એ તો વેચવા આવો આવો વેચવા એટલે જો ને, હું પાછો જે પૈસા લાવ્યો ને 2 લાખ રૂપિયાની જરૂર છે. એ જે પૈસા લાવ્યો ને તમને કાલ પાછા હું પાછા આલી દઉં. 2,05,000 રૂપિયા કાલ ઓ હોદના તો મળી જશે.
5,000 રૂપિયા વ્યાજ થાય પણ
મળી જ ના કીધું 2 લાખ રૂપિયા આલો, 2,05,000 રૂપિયા કાલ હોદના તમે મળી જશે.
ટાઈમ
હોદના 5 વાગે મારા હાહરો ખરા કા, એટલે મારા ઘેરના પપ્પા એ હાઈવે ટચ જમીન વેચી છે, એટલે પછી કાલ એને લેવા મોકલી દઉં છું તે પૈસા.
એવું છે. પણ તમે પૈસા શું કોમ કરવાનું છે લેવા આયા?
ઓવ મારે યાર ગાડી લાવવી છે.
ગાડી લાવવી છે?
ઓવ ફોર વ્હીલ યાર, ઇક્કો.
એટલે કઈ લાવવી છે? ઈકો લાવવી છે.
ઓવ હા હા
પણ હોભળો, પૈસા તો આલું, પણ કાલ 5 વાગે પૈસા ના આયા તો તમારી એક ઈકો ગાડી મારા ઘેર પડી છે.
પછી ભાઈ ના કેવું પડે યાર,
ના ચોખવટ કરવી વ્યવહારની વાત છે યાર, મારે ચોખવટ કરવી પડે પહેલા.
એ વાત સાચું. હું છે દોડે દોડે તમારે ઘેર આવે પૈસા છે, બીજા નાજુ કયો
ના તમે તો એમ તો કેટલા લેવાના? 2 લાખ રૂપિયા?
2 લાખ રૂપિયા.
2 ના 4 લેવા વાંધો નહીં, પણ આ ચોખવટ હા મારી સાચી.
એ વાત સાચી છે, એ વાત સાચી.
બરાબર? બે હું લાવું,
2 લાખ રૂપિયા પછી વાંધો નહીં. હેડો, આ તખો પાવર કરતા હતા, તખો ઈવાના ઘેર રિક્ષા છે, રિક્ષા છે એટલે હું હાલ હમણાં ગાડી ઘેર લાઈને ઊભી કરી દઉં, તમે જોવા ખાલી. ના ના મારો Domro ફેરવશે બાપડો. હા આને વળી શું હોય રોજ વળી નાટક
લ્યો ગણી લ્યો.
ગણવામાં તો કશું તમે આયા હોય તો.
ના ના ગણી લ્યો, એટલે હિસાબમાં આપણે લોચા ના પડો બીજું કોઈ.
ના એ વાત સાચી છે.
પણ હું કીધું કાલ 5 વાગે, 5માં 1 મિનિટ ઓછી હશે ને હું તમારા ઘેર આવી.
ના કેવું પડે યાર.
બરાબર? ના ના પગે લાગવાની જરૂર નહીં, આપણે તો ખાલી 5,000 વ્યાજ.
યાર હવે છેલ્લી વાર તો પછી લાગેલો ને.
ના ના બાજી નહીં લાગુ.
હારું સારું હેડો, ના બોલું.
શું કીધું હો? ભૂલી ના જતા પાછા. આ તો બરોબર. લા એમાં કોણ રહી ગયું તું પાછું?
શું કરી માં તું પાવ લઈ
આ પાવડો સાફ કરું હું. તું નવરો બેઠો હોય પણ તને એમ થાય કદી કે લાય મુકો આ કોમ કરું પેલું કોમ કરું, હોમે પડીને કદી કે કે બા લાય આ કોમ કરી દઉં પેલું કોમ કરી દઉં? હે,
જ્યાં સુધી મારે સાયકલ ના હોત ત્યાં હું કોમ જ નહીં કરવાનું. તો છે
કીધું ને બે ત્રણ દાડામાં કરી આલે તો શાંતિ નહીં તારા જીવને.
તાણ બધો ગમનો છોકરો લઈને જોઈ નિહાળમાં મારા વળીને જોતું રહેવાનું.
અલ્યા ગોમના તો બધા જાય તો આપણા હાથે હાથે હેડી ને ભાઈબંધી હારી રાખવાની, સાયકલમાં પાછળ બેસી જવાનું, સ્ટેન્ડ ઉપર બેસી જવાનું પાછળ.
તે કોઈ નહીં બે હાથું મારા સાયકલ ઉપર, તાણ કોઈ બે હાથું જ નહીં.
તારા હારી જીદક સાયકલ હોય પોતાની તો જ.
એ માવ કોઈ ગાડી ના હતા, ગાડી આ હતા.
હા, તો મોમા આયા શું લે?
ઓય માં મોમાં આવ્યા હતા.
હા, એવું જ લાગે. લે પાવડો સાઈડમાં મેલવા દે.
હવ
અલ્યા બાપા,
હા
લે તો બાપા આ જલ્દી પેલું ખાતર ને લાયા તો ઉતારી લે હટ.
ઓય લાવો કાઢી આવો.
હા,
હા
ખાતર ઉતારી દેવાનું
ખાતર બાતર શું લાવી આપણી?
હા
તો તમને તો ખાતર ને ઘઉં ને લે મોકલું તું.
ખાતર નહીં લાય, આપણી ગાડી લાવ્યો નવી.
હા
તો
શું ડોહા વાત કરો તમે?
જે વાત કરી ફાઇનલ હોય. આપણી ગાડી હું લાવ્યો ને 2 લાખ રૂપિયા ભાઈ.
ડોહા ઘરમાં શાક લાવવાના પૈસા નહીં, તમે ગાડી લાઈન મૂકો હો, તમને શરમ આવી જોઈએ.
શની શરમ?
શું આની શરમ? આપણી પોચ હોય ને એટલું જ આપણે હેડાય,
અલ્યા પૈસાની તું તો વાતો કા કરે, ખાલી ગોમમાં આમ રાઉન્ડ મારીને આવતો રહો ને તો ઢગલો કોથરો ભાઈને આવું હું. તારે તમારા મનમાં સમજો છો તમે દર્પણ બર્પણ જોઈ લે. આપણી ગાડી આપણે ગરીબ બરીબ નહીં રહ્યા, પૈસાવાળા થઈ ગયા.
પછી આ
પેલા ઘઉં છે ને હો બેસન છોડી મેલા
ના છોડી મેલાય.
તાને
આ તો જો તા બાપા તો મગજ ફરી ગયું. શું એવું તો શું લોટરી લાગી હે?
લોટરી નહીં લાગી કે પૈસા લાવ્યો છું.
તો
પણ હોભળો, જે પણ તાગરદીન ના છે હું કૂદું છું એ બધું છે ને તમારા પર વિશ્વાસ રાખીને કૂદું છું.
હા હા,
આ બધા લ્યા
આમ હોભર તાર બાપ શું કે હ?
હા હું જ્યો ને હું ન્યા લઈ ગયો ગાડી.
નિહાર જવા માટે ગાડી લાવ્યો છું. હા હોભળો,
હા હા
હા
તમારે ખાલી બે ત્રણ શું કરવાનું છે અને હું કાલ સવારે વહેલા 7 વાગે થેલી ભરજો લુગરોઈ અને આપણે જવાનું છે તારા પિયર, તારા બાપા પાસે.
હા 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 હા
જે પેલી મોડી જમીન વેચી હતી ને એના પૈસા આવ્યા છે.
હા હા.
આપણે ખાલી ઈવોને એમ કહેવાનું કે મહિના પૈસા પાછા આલી દેવું, 2.5 લાખ રૂપિયા લો ઉછીના. બસ આપણે એટલું કહેવાનું છે. એટલે હું આપણે 2 લાખ રૂપિયા હાલ મારા બધું કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ મારા ભગવાન, ડોહા ડોહા, તમારે મને એકવાર પૂછાય તો ખરી પૈસા માગવાનું તમને બુદ્ધિ હ કે નહીં?
શ્યામ શ્યામ
તમે પૈસાની વાત કરો, તમારે મને પૂછવું તો જોઈએ. એ તો જમીન જેવી વેચીને એને હોમે હા ને વધારે 2 વીઘા મળતી હતી મારા ભાઈને, તેને રાખી લીધી હળદઈ.
હા
અને મને ફોન કરે તું બનેવી આવજો, આ જમીન રાખીએ ને એનું તો કે સારું કે ખાવાનું હું બનાવવાનું અસલ કે તું જમે બે દાડા આવીને રહ્યો.
ડોમરા ચક્કર આવું છે.
હવ ત્યાં તેવા
ચક્કર આવે.
મને શી ખબર કે મારા બાપની જમીન ઉપર તમારી નજર હતી?
અરે આ ઈવોના વિશ્વાસે તો હું ઈક્કો ગાડી લાવ્યો છું.
તે પણ એવો તો
પણ તમારે મને કહેવું તો જોઈએ ડોહા, એવું કોઈ મનથી બધું તમારે હેલિકોપ્ટર લાવવું હોય તો શું હેલિકોપ્ટર લાવીને ઊભું કરી દેવાનું?
હવે કાલ હોદનાર 5 વાગે તો જે વેચવા પૈસા લાવ્યો છે ને 2,05,000 રૂપિયા આલવાના છે.
તે ના તો ભાઈ ક્યાં હતા ગાડી.
હે પાછી મૂકી આવીએ.
મેકવા ના જવાનું હોય તો ના લે, એ તો ઉપરથી લાખ રૂપિયા અલગ ઘેરથી ગાડી નીકળી એટલે લાખ રૂપિયા ઓછા થઈ જાય. અને હવે કરશું હું? હવે મોત છે મારું. અને પેલો તો સડી લઈને જ બેઠો હોય છે, વેચવા પૈસા આલે છે પૈસો.
પણ તમે એવા માણસ જોડે શું કા લાવતા હશો પૈસા?
હા, દેખા જાયગા, ગમે તે ભગવાન કરશે સારું કરશે ને, શું કરીએ?
હા.
આબરૂના કોકરા કરાવો ડોહા, આટલા ગયડા થયા તોય તમારા બુદ્ધિ નહીં પહોંચતી.
શું કરવાનું, શું કરવાનું?
ઓહો બ્રો,
જો કોઈ ખબરું નહીં, ઓગણું લેપી કાઢો.
શાંતિથી વિચારો, જે વિચારો ને સારું વિચારો શાંતિથી.
શું કરવાનું હવે? મારી માની છો આ તખાના ઘેર ના જોવો રિક્ષા કરવાન એ 50 રૂપિયા ભારું 100 રૂપિયા ભારું ના બોલ્યો હોત ને તો મને ગુસ્સો ના સરોત ને આટલા સુધી હું આ રિસ્ક લ્યોત જ ના. ના ના, અને પેલો વેચવા પૈસા વાળો તો હોદનાર 5 વાગે આવીને મારા ઈક્કો ખેંચી જશે અને ગામમાં મારી માની છો આબરૂ જશે મારતો. ના ના, હવે શું કરવાનું? ડોમરાને મોકલ્યો હોત ને ખાતર લેવા તો એમાં રિસ્ક સરોતે ના, ના નાટક થોતે ના. લો જે થશે ખરું ભાઈ, ભગવાનને ગમે એમ ખરું તાન.
લ્યા આ 4:30 તો થઈ ગયા ના. વાઘુ એ શીખર સમ દેખવાનો ના. મારો બેટો 5 વાગ્યાનો ટાઈમ આલી ગયો તો કે પૈસા આલવા આવું છું. લાગે છે ઘેર જ જવું પડશે. હું તો પાછો નંબર એ લીધો નહીં, નકર હમણાં ફોને ખખરાવત. અલે જયા, બાર હેડ. માણસો ભાઈ રાખવા પડું ગમે તે, પણ આ તો અમાર તો આમાં ઉંમર થઈ એટલે પણ માણસો વ્યવસ્થિત આખી ગાડીઓ ઉપાડીને ઘેર લાવું એવા માણસો રાખવા પડું. લેડો ભાઈ,
શું હતું?
લેડો, પેલા વાઘુની ગાડી ખેંચી લાવવાની છે.
એવું તો લેવડો.
લેડો, ટાઈમ થઈ ગયો છે આમાં.
આયો બધા કૈરા થયા એટલે બધા ડખલી ડખલા. આયો એ બધું વેઠવાનું આવે છે મારે અત્યારે. સતા છોકરે મારે વેઠવાનું આવે. આ મારે શો વાસણીઓ પકડવાની આવે. પછી ઝઘડ્યો બે જણો એકબીજાને એવું છૂટું મેલ્યું, પણ હું તો બોલ્યો જ ના. ખરું થયું ને તો બાયરી એવી છે, એક દારો સવારમાં ઉઠે એટલે બોલ બોલ ચાલુ કર કે રિક્ષા લઈને નીકળી જશો, કોઈ કરતા નહીં. અને જે થાય ધંધો એ તો પોસ પછી જે થાય લાવે. અને આ ગયો અમારે એવો છે પાવ હરામખોર છે પાવ, ઓછો નહીં કે ઉપર પણ હારું હું શાનનો કહું છું લ્યા, મને દવા લઈ આલો. હા પૈસા ભાઈ,
આવો તખાભાઈ, બોલો.
આવો આવો આવો. અમારું શરીર હાજુ નહીં રહેતું મારું. એ છોકરાને શાનનો હોજ કહું છું કે મને દવાખાનો ના હોય તો દાખલ કરી દો અમે, પણ નહીં લઈ જતા.
હા, બરાબર બરાબર.
શું ઉપડ્યા છો તે?
આ વાઘુન ઘેર જવું છે.
બેહો બેહો, સા પાણી કરીએ.
ના, સા પાણી નહીં કરવું, મારે ઉતાવળ છે.
એવું છે?
ઓવા, એ ઈક્કો લાયા કે
લે સમ ઉપડ્યા છો? એ લોકાચાર તો અમે આવશું એમ તો.
લોકોને ઈક્કો ના લાયા?
હા શાન
કાલે કાલ લાયા ને ઈક્કો?
આમ કાલે તો મારા ઘેર રિક્ષા છોકરાને બોલાવા આવ્યા હતા, આપણે ખાતરની ટેલીઓ લાવી હતી રિયા તે.
હા, એ પણ મારા ઘેર આયા હતા તે મન કી પૈસા ભાઈ કી 2 લાખ રૂપિયા આલો.
હા બરાબર
તે કી હું તમને કાલ હોજી પાછા આલે કી 2,05,000 રૂપિયા. તમને ખબર તો છે કે હું વ્યાજમાં પૈસા ફેવરું છું.
બરાબર.
તે આજનો વાયદો છે, તે પૈસા લેવા જઉં છું, હજી આયા નહીં.
એટલે વાઘુજી તમારીથી પૈસા લઈ ગયા 2 લાખ રૂપિયા
હા, મારા જોડેથી પૈસા લઈ ગયા.
અને રિક્ષા લાયા, ઈક્કો લાયા.
ના, ઈક્કો લાયા, ઈક્કો.
હા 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 હા.
તે પૈસા લેવા જઉં છું, 5 વાગ્યાનો વાયદો, હવે 4:45 તો થઈ ગયા, હજી સુધી આયા નહીં.
ઓહો, આમ એવાની શું જરૂર હતી ગાડીઓની બધી? આ મારા ભાઈ છોકરો રિક્ષા લાવે છે તો મારું મન જોવાના છે. ગેસ પુરાવા તો મને કાઠું પડી જાય, આડો પાડોશી કરું તાને.
ભાઈ લાયા તો હો કે લાયા, પણ મારા પૈસા તો હાલ દેવા પડું કે.
આ કટકો છે તે પેલા શંભુરા પાણી મેલેલું છે 25,000માં, ખબર છે કે?
બરાબર. હા, એ તો આપણે કોઈ હોન નહીં રાખતા એટલી બધી.
હા હા, ના ના, તમે તમારું કામ કરે છો.
એટલે જો પૈસા ના આલું તો પછી ઈક્કો ખેંચીને ઘેર લેડો ત્યાં.
હા હા, તે ઉપાડી જ જો, ખેંચી જ જો. આ બધું શું ધતિંગ કરવાના આવે છે? ગોમની વસ્તી આપણા ઘેર આવે પૈસા માગવાન, વેચવા પૈસા ખોરવા પડે. આ રીહના પા ભરેલા છે પા, એ પેલું હેતર છે ડગરું, એ છૂટું કરાવતા નહીં અને ઘેર ઊભો કરી દીધો છે દોઢિયો. ખરું થયું છે જે થયું છે. અમારા એક તો હા
મને ખબર છે તું રોવે છે, મને ખબર છે, પણ હું કરું, હું કરું, મારા હાથમાં કશું નહીં કે. અને હજી લાયે તને હજી એક દાડો નહીં થયો, 24 કલાકે નહીં થયા બોલ. તાના અને હારું આ મારા હારાના વિશ્વાસે તને લાયો તો, મારા હારાના વિશ્વાસે. રોયે નહીં, રોયે નહીં, કશું વાંધો નહીં. હેડ, તને મારા કેટલી ઈચ્છા તને હાર પહેરાવું, કંકુના ચોલ્લા કરું અને આખું ગોમ જમારું બીજા પૈસા લાવીને શોખથી. પણ હવે બધું સપનું છે ને ધૂરમાં મળી ગયું. આ મારા હારાના પર વિશ્વાસ કર્યો, કીધું થોડા ઘણા પૈસા એથી આલશી. આ ગયડી લોહી પી જઈ, આ ગયડી ના ના મુહૂર્તમાં જ બોલતી હતી ને, છોથી લાયા, છોથી લાયા. એને તારા માએ 10 ખાટલા ભરી નાખ્યા બેહી બેહી. તું શીખી લ્યા, કીધું જીમમાં જઈને વજન ઉતારે, વજન ઉતારે. ત્યાં શીખર હું ખાય છે, હું માવ મિયાવ મિયાવ કરે, માવ માવ
એ માવ બાજી આ કોઈ ખરા.
બોલવા દે, બોલવા દે, હવે એમને ભમરા ઉડાડવા દે.
કર્યા કર.
હવે આયુ હ કરેલું પગોમાં આયુ ચો જાય.
બાપડા ઉડાડીએ પછી આવું આવું આવું.
શું થયું પછી? સગવડ થઈ કે નહીં?
હા,
સગવડ થઈ કોઈ?
રાખો,
રાતે ઊંઘ્યો નહીં, ચાવી લઈને ઊંઘ્યો તો આ છેલ્લી વાતની હાથમાં પકડી એવા નહીં પકડું.
એમને સગવડ થઈ
સગવડ નહીં થઈ યાર.
તે કશો વાંધો નહીં, રાતે 9 વાગે મોકલાવજો. લ્યો, હજી ટાઈમ આલું તમારા માટે, 9 વાગ્યા સુધી રાખો. અને 9 વાગે સેટિંગ ના થાય તો કાલ તમે તાર કાલ આખા દાડા પૈસા આલજો. લ્યો,
કાલ આખા દાડામાં નહીં થાય એવું યાર.
ચમ
મહિના સુધી મેળ પડ્યો નહીં, મહિના સુધી મેળ પડ્યો નહીં મારા.
એવું છે? અને પેલું કહેતા હતા તમે કે મારા હાહરાએ કોઈક જમીન વેચી છે અને પૈસા કે હું તાત્કાલિક આલ દઉં, એનું શું કર્યું?
હા, ઓનો બાપો યાર જમીન લઈને બીજી જમીન લઈ લીધી છે, વેચીને લઈ લીધી યાર, બધું પટી ગયું.
એવું કર્યું?
હું ત્યાં અહીંયા વિશ્વાસ હતો, પછી આ એવું કરવાનું કયો
બરાબર, હા બરાબર. એ તો લેડો તાર, હો લેડો, જા દે લ્યો.
લે તાર બાપાને પકડ.
પૈસા.
આવ.
હા સમજો
હા,
ભાઈ, આ ડ્રાઈવર કોણ છે?
એ અમાર મોણસ છે,
બધી લાયા છો યાર યાર.
અમાર બોડીગાર્ડ જોવો કે યાર, આખી ગાડીઓ ઉપાડી દે. જવા દો,
આજે ભાઈ તમે ફાટક લારી શાકભાજી તમારી સારું સારું ઓળખી તો હું આમ ગમે તે પણ
જવા દો.
લે બાપા, જઈ કે ગાડી તાર.
વટના માર્યા ગાજર ખાધા તા.
ઘરમાં જતો રહ્યો. 3 ઘંટા ઘંટા કે ઊંચો કઈ 500 પર પસાડ્યો. ઓ પાછો 10 દાડાથી બોલતો જ ના મને. હા, 10 દાડાથી બોલતો જ ના. બે બે પેલો ટટ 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 બાપા તું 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 લાયા ઈમો ને ઈમો ગાડું જ્યું. પૂરું બોલતો જ તો ગાડું ના જ મારે. ના ના, અરે બાપા, અલ્યા ગેસ ફૂટ્યો ખુલ્યા. હા તો જો
હા
હું કહું છું,
હા,
હું જઉં છું હવે.
તમે 10 દાડા બોલવા ના પાડી એટલે અમે અંદર બેસી ગયો.
શું હાલે કા
સુખ શાંતિ રહેજો બેટા. હવે જિંદગીમાં નક્કી કર્યું, જિંદગીની એમાં નક્કી કર્યું કે કોઈનું કોઈ ગાડી લાવી હોય ને તો એનો હવા જ ના લેવાય.
હવે એવું થાય,
ના ના, આપણા પાસે જેટલું હોય ને
કોઈનો મેલ જોઈને આપણું સાપરું ના તોડ દેવાય.
તાણ
હા, આ વધારાના પૈસા જ્યાં ને તો
યાદ કા હવે ગુસ્સો કયું કરવાનું?
કશું નહીં. હવે ના કરતા ભૂલ હો.
સારું,
અને હવે જમીન વેચાય એટલે પહેલેથી કહી દઈશ મારા બાપાની હો.
એ વાત સાચી તારી, એ વાત સાચી છે.
લે હેડો, રોટલા તો ખાઈ લો.
ઉપરાથી વજન ઉતરવાનું કર ને, 120 કિલો વજન લઈને ફરું શીખે છે, ફરી એક છે.
જોયું મારી માની છોકરાને જિંદગીમાં એક વસ્તુ યાદ રાખવાનું, ગુસ્સો આવતો હોય ને તો રામનું નામ લઈ લેજો, પણ ઊંધું પગલું ના ભરતા કે મારા પઠેમ ભરાવો. ઈક્કો ગાડીએ જઈ લ્યો, શું કરવાનું? કોકના વિશ્વાસ ઉપર લાવ્યો તો, મારા હારાના વિશ્વાસ ઉપર લાવ્યો તો કે આ જમીન વેચી તો પૈસા આલશી તો હું પેલા ભાઈને આલ દઉં. ઓમો તો મો મારા ગાડું એ ગયું અને રસ્તા પર આવી જાઓ, બે ખાતરની થેલીઓ બાકી લઈ આવું છું, બરોબર છે ને? ઘઉંમાં નાખી પાછો જે રસ્તા પર આવે રસ્તા પર રેગ્યુલર ચાલતો રહું. શું કીધું ભાઈ સાહેબ?
માઇક માઇક.
હા સોરી હો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી.